Hello my dear student, welcoming all of you in YouTube channel Chaitanya Classes. મસ્ત મજાની તૈયારી કરો છો, વેકેશનના મૂડમાં છો અને લગભગ તો બધાને વેકેશન સ્કૂલમાં પડી જ ગયા છે. આજ તો છેલ્લો દિવસ છે, તો મસ્ત મજાના ફટાકડા ફોડતા હશો, પણ સાથે સાથે થોડીક તૈયારી, થોડીક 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 તૈયારી. ઓકે, પેરેગ્રાફ અને આકૃતિની વેકેશનમાં શરૂ રાખજો, જેથી કરીને રિવિઝન વધારે થાય તો સારામાં સારા માર્ક્સ લાવી શકીએ. અને જો સારા માર્ક્સ આવશે, નવોદયમાં ક્વોલિફાય થશું, તો 6 થી 12 સુધીનું બેસ્ટ એજ્યુકેશન જે ઇન્ડિયાની અંદર છે એ નવોદયનું એજ્યુકેશન છે. તો એની અંદર જો સિલેક્શન થશે તો તમારી લાઈફ મસ્ત મજાની બની જશે. એક વર્ષની તૈયારી છે, આળસ ન કરતા. જોઈએ નવો પેરેગ્રાફ. ઊંટને રણનું જહાજ કહે છે. જહાજ એટલે શું? સ્ટીમર જેવું હોય ને આપણે, બરાબર છે, હોડી કહીએ એક પ્રકાર. કેમ? જહાજ શું કામ કરે? પાણીની અંદર બીજું કોઈ વાહન લઈને જઈ શકાતું નથી. જહાજ એવી વસ્તુ છે કે પાણીની અંદર આપણે લઈને નીકળી જઈએ, એક જગ્યાએ બીજી જગ્યાએ પહોંચવું પહોંચી શકાય. તો આ ઊંટને પણ રણનું જહાજ કહે છે. એનો અર્થ એવો કે ઊંટને લઈને રણમાં જઈએ તો તકલીફ ન થાય. તો ઊંટમાં કંઈક એવી વિશેષતા હશે ને, જેમ હોડીમાં બોટમાં વિશેષતા છે કે પાણી ઉપર એ સરકીને ચાલી શકે, ડૂબે નહીં, જો એમાં કાંઈ પ્રોબ્લેમ ન હોય તો. સરસ તર્ક છે. શું કામ? જહાજને પાણી સામે ટકી રહેવા અને પાણીમાં ઉદ્ભવતી બધી જ પ્રકારની ઉદ્ભવતી જે કંઈ પણ પ્રોબ્લેમ આવે છે એની સામે બોટ ટકી રહે, જહાજ ટકી રહે. એવું જ ઊંટનું શરીરની રચના છે કે રણમાં ટકી રહે. એટલે બીજા પ્રાણીઓને તમે રણમાં લઈ જાઓ ને એના ઉપર બેસીને કે એને કંઈક કામ કરાવવું છે, ન થાય. એનું શરીર જ એવું નથી કે રણમાં ટકી શકે, મરી જાય બિચારા. એક ઊંટ જ એવું છે. કેમ? એના શરીરમાં શું રચના છે? ગરમ રેતીમાં એ મુસાફરી કરી શકે, ઉનાળામાં તો રેતી તપી ગઈ હોય ને એમાં એ ચાલી શકે, અને રણમાં સતત જિંદગી પસાર કરી શકે. આપણે સતત ન પસાર કરી શકીએ, એક બે દિવસ થાય તો આપણે બીમાર પડીએ. ઊંટ ટકી શકે છે. રણમાં બીજી શું તકલીફ હોય? રણમાં કઈ ઉગતું ન હોય, બીજું ત્યાં પાણી ન હોય, તો રણમાં જ્યાં પ્રાણીઓ માટે ખોરાક અને પાણીની તંગી છે તો મૃત્યુ પામે બીજા પ્રાણી, પણ એની સામે ઊંટ ટકી રહે. કેમ? કેમ કે ઊંટ એની સાથે ખોરાક અને પાણી લઈ જાય. મુસાફરી શરૂ કરતા પહેલા ઊંટ શું કરે? ઘણા દિવસ સુધી ખોરાક ખાય, એટલું બધું પાણી પીવે અઢળક માત્રામાં કે એ સિવાય બીજું કંઈ કામ જ ન કરે, ખાવાનું પીવાનું. ઊંટ ઘણો ખોરાક લે, એ ખોરાક જે ખાધો હોય ને એ એની જે પીઠ હોય ને ઊંટની, એના ઉપર ખૂંદ નીકળેલી હોય, આવું હોય, એમાં એ ખોરાક સંગ્રહિત થઈ જાય. બરાબર છે? જેનો વજન અંદાજે 45 કિલો ખોરાક સંગ્રહિત થઈ જાય. વિચાર કરો, એ ખૂંદમાં 45 કિલો જેટલો ખોરાક રહે ને એ ખાધેલો ખોરાક એમાં સ્ટોરેજ રહે, અને એની ચરબી સંગ્રહ કરેલી ખૂંદ તેને મુસાફરી દરમિયાન જરૂરી બને છે. એટલે એને ભૂખ નથી લાગતી એવું નથી, પછી જે અહીંયા સંગ્રહિત થઈ હોય ને એનો ઉપયોગ કરે ખાવાનો. ઓકે, જોઈએ પ્રશ્નો.
આજ નવું જાણ્યું ને આપણે કે 45 કિલો ખોરાક લઈ જાય ઊંટ એના શરીરમાં. ખોરાકનો સંકટ એટલે શું? પૂરતો ખોરાક? ના. તો શું વાંધો છે પૂરતો ખોરાક હોય તો? ખોરાક વધી જાવો? ના. ખોરાકનો થેલો? ના. ખોરાકનો અભાવ? હા, અભાવ, ખોરાકનો અભાવ. હા, ખોરાકનું સંકટ એટલે શું? ખોરાકનો અભાવ. ઊંટ તેના શરીરમાં શેનો સંગ્રહ કરી શકે છે? ખોરાક અને પાણી. ચરબીનો? ના, એ તો એમાંથી બને. પાણી ખાલી નહીં, ખાલી ખોરાક, ખોરાક અને પાણી બંને. ચલો, ઊંટને રણનું જહાજ કહે છે કારણ કે તે રણમાં સારી રીતે રહી શકે છે, પીઠ ઉપર ખૂંદ હોય એટલે, ખાય અને પીવે બહુ એટલે, ખોરાકનો સંગ્રહ કરે એટલે. ના, રણમાં સારી રીતે રહી શકે છે એટલે. રણમાં સારી રીતે રહી શકે છે એટલે. ઊંટની પીઠ પર ખૂંદનો ઉપયોગ શું કરવા માટે થાય? સુવામાં થાય, દિવસ દરમિયાન થાય, રાત્રે એ ખૂંટનો ઉપયોગ થાય? ના, મુસાફરીમાં થાય ને, ખોરાક એમાં અંદર રહેલો હશે એટલે. ઊંટની પીઠ પરની ખૂંદ શેનાથી ભરેલી હોય? પાણી, ખોરાક તમે એવું લખી નાખશો પણ એ બે નહીં આવે, એમાંથી બનતી ચરબીથી ભરેલી હોય. ડન છે? નેક્સ્ટ, પેરેગ્રાફ નંબર 33. ચાવવાનો ગુંદર, કેવું નામ એનું કા? એટલે ચ્યુંગમ હો, તમે રાખો જ છો. ક્યાં થઈ હતી એની શોધ? જુઓ તો ખરા. મેક્સિકોના જંગલોમાં માયન લોકો દ્વારા 1000 વર્ષ પહેલા થઈ હતી. કયા જંગલોમાં? મેક્સિકોના જંગલોમાં. અને ત્યાંના લોકો કયા નામથી ઓળખાય છે? માયન નામથી. અને કેટલા વર્ષ પહેલા શોધ થઈ હતી? 1000 વર્ષ પહેલા. તેમણે જોયું કે એક સેપોડિલાના ઝાડથી કોઈ પ્રવાહી પદાર્થ વહી રહ્યું છે. એક ઝાડનું નામ શું છે? સેપોડિલા. એમાંથી કંઈક પ્રવાહી પદાર્થ અંદરથી બહાર નીકળતો હતો. જેમ જેમ બહાર નીકળતું જાય એમ એમ એ પાછું ઘટ એટલે કે ઘાટું થતું જતું હતું. અને એ જે ઘટ પ્રવાહી બનતું હતું એને આ લોકો શું કહેતા હતા? ચીકલ કહેતા હતા. શું કહેતા હતા? ચીકલ. એ પાછું કેવું હતું? ચૂસી શકાય એવું હતું. એ તમે ચૂસી શકો એવું હતું. બીજું પાછું સ્વાદિષ્ટ હતું, ભાવે એવું હતું. આજે પણ જે મજૂરો કે જે ચીકલેરો નામથી ઓળખાય છે, કયા નામથી? મજૂરો કયા નામથી ઓળખાય છે? ચીકલેરો. એ આનો સંગ્રહ કરે છે. ચીકલને એમાંનું પાણી દૂર કરવા ઉકાળવામાં આવે છે. એમાં પાણી હોય ને એને ઉકાળો. આ જે તમને ચીકલ મળ્યું છે, જે ગુંદર જેવું ઘટ પ્રવાહી મળ્યું છે, એને તમે ઉકાળો, એ પ્રવાહીને ચીકલ કહેવાય ને એ લોકોને ચીકલેરો કહેવાય. તો એને તમે ઉકાળો એટલે એનામાંથી પાણી નીકળી જાય. મોટા ટુકડા, કેવડા કેવડા ટુકડા? તો 30 પાઉન્ડના અથવા તો એક એક ટુકડો 14 કિલોનો હોય એવડો એવડો બનાવવામાં આવે છે, 14 કિલોનો. પછી એને ક્યાં મોકલવામાં આવે છે? ફેક્ટરીમાં.
ત્યાં આને ગળિયા, પોચા, સુગંધિત અને રંગીન બનાવવા. વધારે ગળપણ એડ કરવું છે, હજી પોચું બનાવવું છે એનાથી સ્મેલ આવે, આપણે ચીગમ ખાઈએ તો મસ્ત સ્મેલ આવતી હોય, સુગંધિત બનાવવું છે. પછી રંગીન, તમારે તો સફેદ કલરનું પ્રવાહી નીકળે છે, લાલ, લીલું, પીળું ચીગમ જોયું છે આપણે, એવું બનાવવું છે. બીજી વસ્તુ પછી ભેળવે ફેક્ટરીમાં. ઓકે, તો આવું કંઈક છે. ચલો પ્રશ્નો જોઈએ. ખાલી જગ્યાએ ચૂસવા વાળી ગુંદરની શોધ કરી હતી. કોને શોધ કરી હતી? આવી શોધ કોને કરી હતી? એ મહત્વનો પ્રશ્ન છે ને. પેલો તો માયન લોકોએ. રેડી? સેપોડેલા તો વૃક્ષ હતું, ચીકલેરો તો ઓલી પ્રજાતિ હતી અને ગુંદરની ફેક્ટરી જવાબ નથી. ખાલી જગ્યાએ મજૂર હોય છે જે ચીકલ ભેગી કરે છે. ચીકલ ભેગી કરતા હોય એને શું કહેવાય? ચીકલેરો. જોજો આમાં શબ્દો બધા અટવાઈ જાય એવા છે. ચીકલના મોટા ટુકડાને ક્યાં મૂકવામાં આવે છે? ગુંદરની ફેક્ટરીમાં. ઓકે, ચીકલમાં ઘણા બધા પદાર્થો આ બધું ભેગું કરવા માટે ભેળવવામાં આવે છે, સિવાય કે એને ઘટ કરવું ના, ગળ્યું બનાવવા હતું, સુગંધિત બનાવવા હતું, નરમ બનાવવા હતું, ઘટ નહોતું. એટલે અહીં જોજો શબ્દ સિવાય આપ્યો છે. તમને એમ થાય ભેળવવામાં આવે છે એટલે પેલું ટીક કરીને આવતા રહે નરમ બનાવવા, ના, શેના સિવાય? તો કે ઘટ કરવા સિવાય. ઓકે, ફકરાને યોગ્ય શીર્ષક આપો. ચલો આને કંઈક ટાઇટલ આપવું હોય તો શું આપો? તો તમે શું આમાં ચારમાં ટાઇટલ આપો? ગુંદર કયો, ચીકલેરો કયો, ચીકલેરાની વાર્તા કયો કે ચુંગમની વાર્તા કયો? ચલો શું કયો તમે? ગુંદર તો કેવા છે, આ તો ચિંગમની સ્ટોરી થઈ ને આપણી, હા કે ના? શું થયું? ચિંગમની સ્ટોરી, ચિંગમની વાર્તા. ડન છે. અને છેલ્લો પેરેગ્રાફ નવોદયનો, આના પછી પેરેગ્રાફ નથી બાળકો. ઓકે, આ લાસ્ટ પેરેગ્રાફ છે. ટોટલ તમે 34 પેરેગ્રાફ અત્યાર સુધી તમારા જવાહર નવોદયની એક્ઝામમાં પૂછાયેલા મેં તમને અહીંયા લર્ન કરાવ્યા છે. એ 34 પેરેગ્રાફ સમજી વ્યવસ્થિત જોઈ લેશો. કોઈ પણ વિડીયો આગળનો બાકી હોય તો શાંતિથી સંપૂર્ણપણે આખો વિડીયો જોજો અને પછી તમે જે મટીરિયલ વાપરી રહ્યા છો, યુઝ કરી રહ્યા છો, એની અંદરથી પ્રશ્નો સોલ્વ કરજો. ઓકે, અને ખાસ વાંચન વધારવું, શબ્દોને સમજવા, એ પછીથી પણ એટલું જ ઉપયોગી થશે તમને. ચલો 34મો પેરેગ્રાફ અને છેલ્લો પેરેગ્રાફ. કોઈ ગામડામાં બજાર લગાવવાના દિવસે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો આનંદિત હોય છે. એટલે આપણે ઓલી શનિવારે, રવિવારે, બુધવારે ભરાય ને, એમ ગામડામાં જો બજાર ભરાવાની હોય ને એ દિવસે મોજમાં હોય. કેમ? બાળકોને રમકડા મળવાના હોય.
જતી રહી પેન, આવી જશે, આવી જાય, આવી જાય, હા આવી ગઈ. ચલો, બાળકોને રમકડા અને કપડાં મળવાના હોય, સ્ત્રીઓને કંઈક વસ્તુ ખરીદવી હોય, પુરુષોને કંઈક વસ્તુ ખરીદવી હોય, ત્યાં પાછી ભેળપુરી ખાવાની મજા આવતી હોય, પાણીપુરી ખાવાની મજા આવતી હોય, એટલે લોકો આનંદિત હતા. ખેડૂતો શું કરતા? ત્યાં આવીને પોતાની શાકભાજી, અનાજ અને બધી જ વસ્તુઓ વેચતા. એ વેચવા માટેનું ઉત્તમ સ્થળ હતું, એક જગ્યાએથી મળી રહે ને, જેઓ પોતાના ખેતરમાં ઉગાડતા. વહેલી પરોઢે, બહુ વહેલી સવારમાં ખેડૂતો શું કરે? બળદગાડું અને ટ્રેક્ટર લઈ અનાજ ભરેલા કોથળા, ફળો અને શાકભાજી ભરેલા ટોપલા એ એમાં મૂકી દે બળદગાડામાં, ટ્રેક્ટરમાં. પોતાની બકરીને લઈ જાય, ઘેટાને લઈ જાય, ભેંસને લઈ જાય, મરઘીને લઈ જાય, કેમ કે એને એને વેચવાની હોય એવું હોય, ત્યાંથી એને લેવાની, એટલે બકરીઓ લઈ જાય, ઘેટા, ગાય, ભેંસ, મરઘી એવું બજારમાં વેચવા લઈ જાય. બજારમાંથી તેમને કેટલી વસ્તુઓ ખરીદવી પડતી પણ હોય છે, પોતાને કંઈક લેવાનું હોય છે ખેડૂતોને, તેઓને કપડાં લેવાના હોય, મસાલા લેવાના હોય, ઘર વખરી જોતી હોય એ લેવાની હોય, જે તેમને ખેતરે ખેડૂતને મળતી નથી. ખેતરમાંથી કંઈ ન મળે, એ તો પછી ત્યાંથી લેવું પડે, કે વાસણ થોડું ખેતરમાં નીકળે છે. ઓકે, એટલે તેઓ ત્યાંથી લાવતા. તો આવું કંઈક હતું. પછી બંગડીવાળા પાસેથી સ્ત્રીઓ શું કરતી? રંગબેરંગી કાચની બંગડી લેતી. ચૂલો સળગાવવામાં આવે છે, જ્યાં ભજીયા, પૂરીઓ, શાકભાજી રાંધવામાં આવે છે. સમોસા અને શેરડીનો રસ પણ લોકપ્રિય હોય છે, ત્યાં બધું મળે છે. બાળકો પોતાના ભાઈબંધો સાથે, ભેરવો સાથે, કલેજાઓ સાથે જતા હોય, ખુશીથી આજુબાજુ ભાગતા હોય, હિંચકા હોય, ગોળ હિંડોળા હોય, એના ઉપર એ મજા કરે, ઝૂલે, એવું કરે. બજારનો દિવસ સૌને પ્રિય હોય, એટલે કે ગમતો હોય છે, નાના મોટા બધાને જ ગમે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બાળકો બજારમાં શું કરે છે? શાકભાજી લે? ના રે ના. મરઘી બકરી લે? ના રે ના. ભજીયા સમોસા છે? ના રે ના. એ તો ભાઈ બંધો ભેગા જાય અને આસપાસ રમે. ગામડામાં બજારનો દિવસ ખેડૂત માટે કેમ સારો હોય? એના મિત્રો મળે એટલે? ના. ઉગાડેલી વસ્તુઓ વેચવા માટેનું અહીંયા ઉત્તમ સ્થળ છે. બધા કઈ ખેતરે લેવા નથી આવવાના, અને કોઈ એક ખેતરથી આપણને પોસાય એ ભાવનું જ મળે ને આપણે જોતું એવું જ મળે એવું જરૂરી નથી. બધા ખેતર રખડવા એના કરતા બધા જ ખેડૂતો એક જગ્યાએ ભેગા થઈ જાય ને વસ્તુઓ લઈને તો સારું ને. એ સ્થળ એની માટે ઉત્તમ, ખેડૂતો માટે ઉત્તમ અને લોકોને ખરીદવા માટે ઉત્તમ. એ મોજ મજા કરે છે. ના. સમોસા ખાય છે કે હાલો મજા આવી બજાર ભરાણી, ખાવ સમોસા? ના રે ના. શું આવશે? ઉત્તમ સ્થળ છે પોતાની વસ્તુઓ જે ઉગી છે એ વેચવા માટે. ખેડૂતો પોતાના શાકભાજી અને અનાજને બજારમાં કેવી રીતે લઈ જાય? બળદગાડી, ટ્રેક્ટરમાં, ટ્રક ને કારમાં નહીં. માથા ઉપર લઈ જાય? હેલો, ના.
મિત્ર અને એના ભેગા કોઈ હેલ્પર હોય એની મદદથી? ના, બળદગાડી અને ટ્રેક્ટર. ખેડૂતો બજારમાં બીજું શું શું લઈ જાય? ફર્નિચર લઈ જાય? ના. કપડા? ના. રમકડા? ના. પાલતુ પશુઓ અને મરઘીઓ, એને અહીંયા ઢોર વેચવા હોય તો વેચી શકે એમ. નીચેનામાંથી કોનો અર્થ કોથળા થાય? બોલો, લ્યો, કોથળા. કોથળા શબ્દનો અર્થ જોઈએ છે, શું આવશે? કયો મને. ચલો, કોથળા શબ્દ એટલે શું? બોક્સ? ના રે ના. ડબ્બા? એ તો નાના હોય. પેકેટ? ના. થેલા હોય ને એ મોટા હોય. ડન છે? તો અહીંયા આપણો જવાહર નવોદયનો પેરેગ્રાફનો સેક્શન પૂરો. ઓકે, હવે તમે મસ્ત તૈયારી કરશો ને. આ 34 પેરેગ્રાફ હતા, 34 પેરેગ્રાફ વ્યવસ્થિત લર્ન કરજો. સમાનાર્થી વિરોધાર્થી શબ્દો વ્યવસ્થિત તૈયાર કરજો. ખાસ કરીને પ્રશ્નો બે વખત વાંચવા અને પછી અટેમ્પ્ટ કરવું. અને હવે તમારી પાસે જે મટીરિયલ હોય એના બધા જ પેરેગ્રાફ સોલ્વ કરી નાખજો. નવોદયમાં આમાંથી કે તમારા બુકમાંથી જ આવશે એવું જરૂરી નથી, પણ વાંચેલું હશે તો સમજાયેલા ક્યાંક શબ્દ હશે. આવું કંઈક બીજી વસ્તુ આપી હોય, ચલો તમને એમાં ક્યાંક કોથળા શબ્દનો અર્થ તો ન આવડે, પછી આવડે જ ને. ઓકે, તો અહીંયા આપણો પેરેગ્રાફનો સિલેબસ પૂરો થાય છે નવોદયનો આ લેક્ચરમાં. ક્લિયર છે? મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ગણિત અને આકૃતિના પ્રશ્નો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.